ભર ઉનાળે વડોદરામાં લાલબાગ રેલવે ઓવરબ્રિજ 15 દિવસ માટે બંધ રહેશે. રીસર્ફેસિંગની કામગીરીને લઈ 6 જૂન સુધી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો. છેલ્લા 2 વર્ષથી ખરાબ થઈ ગયેલા બ્રિજની સમારકામની કામગીરીનું હવે મુહૂર્ત નીકળ્યું છે. રોજના 50,000 વાહનો લાલબાગ બ્રિજથી અવરજવર કરી રહ્યા છે. રાજમહેલથી મકરપુરા, માંજલપુર, નેશનલ હાઈવે જતા આવતા વાહનોને 5થી 6 કિલોમીટરનો ફેરો પડશે. તો સમારકામને લઈ અને 15 દિવસ માટે આ ઓવરબ્રિજ બંધ રહેશે, જેના કારણે જે વાહન ચાલકો છે તેમને મોટો ફેરો પડી શકે છે. વડોદરામાં લાલબાગ રેલવે ઓવરબ્રિજ 15 દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે, કારણ કે આ બ્રિજનું સમારકામ હાથ ધરવાનું છે. આજથી 6 જૂન સુધી લાલબાગ રેલવે ઓવરબ્રિજ બંધ રહેશે. તો સમારકામને લઈ અને આ ઓવરબ્રિજ બંધ રાખવામાં આવશે, આ જાહેરાત કરવામાં આવી છે. આજથી 6 જૂન સુધી આ નિર્ણય લાગુ રહેશે, જેના કારણે લોકોને મુશ્કેલી થઈ શકે છે.
તકલીફ તો બધાને પડવાની છે, કંઈ બીજો રસ્તો તો છે જ નહીં, એ જ રોડ છે અને આખો પાછો ફરીને જવું પડે, લાલબાગ થઈને પેલી બાજુથી નીચેથી જવું પડશે.
કેટલા?
ઓછામાં ઓછા 5 કિલોનો ફરક પડે, 5 કિલોમીટરનો ફરક પડે.
તો અમારો આ જ રસ્તો છે, બહુ તકલીફ પડી જશે બધાને, કેમ કે આ ટાઈમમાં તો બ્રિજ બંધ કરાવી હતી, ગરમી છે, કેટલું ફરી લોકો જશે એટલું તડકામાં 15 દિવસમાં? મને સમજમાં નથી આવતું આ લોકો કેવા નિર્ણય લે છે.
વડોદરાનો લાલબાગ બ્રિજ આગામી 15 દિવસ બંધ રહેશે. આપ જોઈ શકો છો આ લાલબાગ બ્રિજ ઉપરનો ટ્રાફિક, દિવસમાં 50,000થી વધુ વાહનોની અવરજવર છે. વડોદરામાંથી બહાર જવા માટે, એટલે કે આગળ માંજલપુર, મકરપુરા, નેશનલ હાઈવે તમામ જગ્યાએ જવા માટે આ જે બ્રિજનો ઉપયોગ થતો હોય છે. હવે આ બ્રિજમાં રીસર્ફેસિંગ માટે આજથી આગામી 15 દિવસ માટે બંધ કરી દેવામાં આવશે. વાહન ચાલકોની મુસીબત વધશે. સામે ચોમાસે આ પ્રકારની જે કહી શકાય કે નિર્ણય લેવાયો છે અને તેને લઈને ક્યાંક વાહન ચાલકો માટે આ પરેશાનીનું કારણ છે. હવે શહેરથી જે અહીંયાનો લાલબાગ બ્રિજ પર જતા વાહનો 5થી 7 કિલોમીટર બીજી જગ્યાએથી આગળ પહોંચશે, ત્યારે વહેલી તકે આ કામગીરી પરિપૂર્ણ થાય તે જરૂરી હતું. ધોમધકતા તાપની અંદર, 44 ડિગ્રી ટેમ્પરેચરની અંદર જ્યારે આ બ્રિજ આજથી બંધ થશે ત્યારે વાહન ચાલકો માટે પરેશાનીનું કારણ છે. છેલ્લા 3-4 વર્ષથી અહીંયા રિસર્ફેસિંગની કામગીરી બાકી હતી, પરંતુ હવે તંત્રને ડહાપણની ડાળ ઉગી છે, જે લોકો માટે પરેશાનીનું કારણ બની શકે છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.